તળાજામાં વિકાસ ખૂબ ઝડપથી થયો છે. ગોરખી રોડથી મોક્ષધામ તરફ જવાના રસ્તે આ વચ્ચે થાંભલો છે, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પણ કોન્ટ્રાક્ટર અને પાલિકા એન્જિનિયરને આ આરસીસી રોડ બનાવતી વખતે આ થાંભલો નથી બતાનો. અને વાત જાણે એમ છે કે તળાજા મોક્ષધામ પાસે જવાનો રસ્તો છે, આ આરસીસી રોડ બનાવ્યો છે અને આપ જોઈ શકો છો કે તળાજામાં વિકાસ ખૂબ થયો છે, જે આ દૃશ્યો પરથી જોઈ શકાય છે. શું આ રોડ બનાવતી વખતે પાલિકાના એન્જિનિયરને પણ આ રસ્તા વચ્ચેનો થાંભલો ન દેખાણો? હવે તો તળાજામાં વિકાસ ગાંડો થયો છે તે જોઈ શકાય છે. અને શું તળાજાના ચીફ ઓફિસર આ જગ્યાનું સ્થળ નિરીક્ષણ કરવા ક્યારે આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને આવા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને ઈશ્વર સારી રીતે કામ કરવાની સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના છે. આ રોડનું બિલ ચૂકવવા માટે રોડની માપણી સમયે પણ આ થાંભલો ના દેખાય તે પણ તળાજા જનતાને અજીબ લાગે છે.